તમારી સામે રૂપ ધરે છે. તમારી રુચિ અનુસાર, તમારી રુચિ ક્યાં છે, તમારે એને કેવા રૂપમાં જોવો છે, એવું રૂપ એ ધારણ કરે છે. અને રામ કે કૃષ્ણ બનીને આવે પ્રભુ, એ તો એની બહુ મોટી કૃપા કહેવાય, બહુ મોટી કરુણા છે. એટલે આવું રૂપ લઈ અને ભગવાન પધારે છે અને ભક્તોને દર્શન આપે છે. તો પ્રભુ, આજે મારી આંખો સામે તમે આવ્યા છો, કુશલ પ્રશ્ન પૂછ્યા છે, આસન પ્રદાન કર્યું છે, પરિપૂર્ણ પ્રેમથી પૂજા કરી પરમાત્માની. ભરદ્વાજજીએ કંદમૂલ ફલ અંકુર સામે મૂક્યા છે. ભગવાને પ્રેમપૂર્વક એનું ભોજન કર્યું છે, શ્રમ દૂર થયો અને હવે ભરદ્વાજી બહુ મૃદુ વચન બોલ્યા છે. ક્યાં બોલે સુનો. આજ સુફલ તપુ તીરથ ત્યાગુ, આજ સુફલ તપુ તીરથ ત્યાગુ, આજ સુફલ તપુ તીરથ ત્યાગુ,
આજ સુફલ તપુ તીરથ ત્યાગુ,
આજુ સુફલ જપ જોગ બિરાગુ,
આજ સુફલ જપ જોગ બિરાગુ,
સકલ શુભ સાધન સાજો,
સકલ સફલ શુભ સાધન સાજુ,
રામ તુમહી અવલોકત આજુ,
રામ તુમહી
અવલોકત આજુ, રામ તુમહી અવલોકત આજુ,
રામ તુમહી અવલોકન આજુ.
क्या बोले, अद्भुत बोले भरद्वाज जी। प्रभु, आज हमारी सब साधनाएं सफल हो गई, सब साधनाएं। આજ સુધી અમે કેટલી બધી સાધનાઓ કરી પ્રભુ, પણ તમારું દર્શન થાય તો એ સફળ થાય ને. હું તપસ્યા કરતો તો મારું તપ સફળ થયું, તીર્થમાં નિવાસ કરું છું એ પણ સફળ થયું, અને મેં જે કંઈ જીવનમાં ત્યાગપૂર્ણ જીવન જીવ્યું, મારો ત્યાગ સફળ થયો પ્રભુ, મારો જપ જોગ અને વૈરાગ સફળ થયો પ્રભુ. દેખો, આ ચોપાઈમાં એક કમાલ છે. અહીં ત્રણ શબ્દો પેલી અર્ધાલીમાં છે, તપ, તીર્થ અને ત્યાગ.
સાધના માર્ગમાં આ ત્રણેય વસ્તુ જરૂરી છે. તમારે તીર્થમાં રહેવું પડે, તપસ્યા કરવી પડે અને ત્યાગપૂર્ણ જીવન જીવવું પડે. મહાપુરુષોના જીવનમાં ત્રણ વસ્તુ હોવી જોઈએ. તીર્થ નિવાસ કરો, તીર્થમાં રહીને તપસ્યા કરો અને જીવનમાં ત્યાગ જીવો. ત્યાગ રાખો ભાઈ. દેખો, મારે કઠિનાઈ છે કે પ્રભુ કો પાના ચાહતા હૈ લેકિન કુછ છોડના નહીં ચાહતા. જેને જેને પ્રાપ્ત કર્યા છે ને એ બધાએ છોડવું પડ્યું છે, કે ભગવાન તો મહાનિધિ છે ને, મહાનિધિ છે પ્રભુ. અને મહાનિધિ જોતી હોય તો તમારે ખાલી જગ્યા તો કરવી પડે ને. એને સાચવવા માટે જે કાંઈ અંદર હંગરી રાખ્યું છે એને તમારે આઘું કરવું પડે, તમારે જગ્યા કરી દેવી પડે, ત્યારે મહાનિધિ તમારા હૃદયમાં પ્રવેશ કરે છે. તો કહેને કા ભાવ કે તીર્થ મેં રહેના પડતા હૈ. અબ બીજી અર્ધાલીમાં ત્રણ શબ્દો છે, જપ, જોગ અને વિરાગ. તીર્થમાં રહે એના ત્રણ વસ્તુ જરૂરી છે: જપ કરવો, યોગ કરવો અને વૈરાગ્યમય જીવન જીવવું. તમે તીર્થમાં હો તો તમારા હૃદયમાં વૈરાગ્યની પ્રધાનતા હોવી જોઈએ. ભજન કરતા હો તમે તો ભજનમાં જો વૈરાગ્ય જીવનમાં ન હોય તો ભજનનો અર્થ શું છે કહો? भजन का अर्थ क्या रह जाएगा भला? अगर वैराग नहीं है जीवन में तो भजन का कोई अर्थ नहीं है। वैराग्य जरूरी है, जोग जरूरी है और तपस्या। जोग का मतलब ભગવાન સે જુડે રહેના, પરમાત્મા સાથે તમારા મનને કોઈ પણ, આને કહેવાય જોગ. અને ત્રીજું જપ. હવે અહીંયા આ અડધાલીની સંગતિ જુઓ તમે: તપ, તીર્થ અને ત્યાગ, જપ, જોગ અને વિરાગ. તપસ્યા કઈ? તો કે જપ કરવાને એ તપસ્યા છે. જપ કરવાને, તપની સાથે જપ શબ્દ જોડાયો છે. જપ કરવા એ તપસ્યા છે. હું તમે બીજી તપસ્યા કોઈ નહીં કરી શકીએ. પંચાગ્નિ હું તપવાનું કહું, લ્યો તપો જોઈએ. પંચાગ્નિ, મહાપુરુષો પંચાગ્નિ તપે છે ઉનાળામાં. આજે પણ એવા કેટલાય સંન્યાસીઓ હશે કે પંચાગ્નિ તપે છે, પણ એ બધાનું કામ નથી. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તપ છે જપ. જપ કરો બસ, બકબક ન કરો, તમારી જીભને આરામ આપો, બકવાસ ન કરો. આવશ્યક હોય એટલું જ બોલો, જરૂરી હોય એટલું જ બોલો, અને બોલવાનું મન થાય તો નારાયણ કા નામ બોલો. જપ કરો બસ, આ તપ છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તપસ્યા છે જપ. બીજું તીર્થ કયું? તારે એને તીર્થ કહેવાય, તારે એને તીર્થ કહેવાય. તો તીર્થમાં રહેવા છતાં પણ જો તમારું મન પવિત્ર ન હોય તો તીર્થ સેવનનું ફળ નહીં મળે. ભલે તમે રહેતા હો, પણ શ્રેષ્ઠ તીર્થ છે તમારું મન. મનરૂપી તીર્થ તમારું પવિત્ર હોવું જોઈએ. અને મન પવિત્ર ક્યારે રહે? જ્યારે તમે એને ઈશ્વર સાથે જોડેલું રાખો.
પરમાત્મા સાથે જેનું મન જોડાયેલું હોય ભાઈ, એ જ મન છે એ પવિત્ર. એટલે આમાં કહ્યું છે કે તીર્થ અને જોગ, તીર્થ અને જોગ જોડાયેલા છે આ બંને શબ્દો. કે શ્રેષ્ઠ તીર્થ સેવન કયું? તો કે મનને ભગવાન સાથે જોડેલું રાખો. અને ત્રીજું ત્યાગ. ત્યાગ ક્યાં હૈ સબસે બડા? તો કે વૈરાગ. ત્યાગ અને વૈરાગ શબ્દ એક સાથે જોડાયેલા છે. ક્યાં હૈ ત્યાગ? ત્યાગ મેં હમ ક્યાં કરે? તો કે વૈરાગ. વૈરાગ એટલે શું? તો કે પાકેલો વિવેક, પરિપક્વ વિવેક હોય, વિવેકનું ફળ છે વૈરાગ્ય. પાકેલો વિવેક એટલે શું? તો કે તમે દ્રઢતાથી એ વાતને સમજી લો કે આ શરીર હું નથી. હું તમને પૂછું તમે કોણ? તો તમે આમ દેખાડો, આ તમે છો? આ શરીર તમારું પોતાનું સ્વરૂપ છે? આ તો બાળી નાખવાનું છે, પડ્યું રહેવાનું છે. તો તમે કોણ? તો કે મન છો તમે? તો કે તમે મન પણ નથી, બુદ્ધિ પણ નથી, ઇન્દ્રિયો પણ નથી, ચિત્ત પણ નથી, અહંકાર પણ નથી. તમે જેને હું કીધું, હું, એ હું કોણ? એ હુંનો આધાર છે ને આત્મા, એ તમે છો. જેને આધારે તમે હુંકાર કરો છો એ આત્મતત્વ છે, તમારું પોતાનું સ્વરૂપ છે. એટલે હું શરીર નથી, હું સચ્ચિદાનંદ બ્રહ્મ છું. મારી અંદર બેઠેલો આત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આ વાત તમને દ્રઢતાથી સમજાઈ જાય, આને કહેવાય વિવેક જાગ્યો. આ વિવેક છે. અને એ વિવેક પાકી જાય, એકદમ પરિપક્વ થઈ જાય, ત્યારે એની મેળે વૈરાગ જાગી જાય છે. અંત આવે છે ખરો? ભોગોનો ભોગ કરતા કરતા માણસ કોઈ દી ધરાયો નથી ભાઈ, કોઈ દી તૃપ્ત થયો નથી. અગ્નિમાં તમે ગમે એટલું ઘી હો, પણ એમ ભોગ બુદ્ધિમાં તમે વિચારો કર્યા કરશો ભોગના, તો ભોગ બુદ્ધિ કોઈ દી તમારી મટે નહીં. એટલે જ્યાં સુધી દેહયોગ સાથે જોડાયેલા છો ત્યાં સુધી દેહનું આકર્ષણ ન મટે. ભગવાન સાથે જોડાવા માટે તમારે ભગવાનને પ્રેમ કરવો પડે છે. પ્રભુ સાથે તમારો પ્રીતિ યોગ થઈ ગયો તો શરીરનું આકર્ષણ મટે છે. પ્રભુને પ્રેમ કરો. અને તમે જો રામાયણના બધા પાત્રો તમે જુઓ, દશરથને જુઓ, તમે કૌશલ્યાને જુઓ, આ બધા પ્રભુ માટે જ રડ્યા છે. આંસુ આવે છે. આપણી આંખમાં આંસુ આવે છે ભગવાનને માટે? ભગવાનને માટે નહીં આવે. હા, પતિદેવ માટે આવે, છોકરા માટે આવે. હા, ધંધો બરાબર ન ચાલતો હોય તો આંખમાં આહુડ આવી જાય, ભાઈ હમણાં બરાબર ધંધો નથી ચાલતો, હમણાં ધંધો નાખ્યો તો ખોટ બહુ ગઈ મોટી, ભગવાન મારી સામે નથી આવતા, પ્રભુનું દર્શન મને કેમ થતું નથી. આમ વિચાર કરતા કરતા આંખમાં આંસુ આવે છે.
તો સમજવો કે પ્રભુ સાથે તમારી પ્રીતિ થઈ ગઈ છે, ભગવાન સાથે તમારો પ્રેમ થઈ ગયો છે. તો જેના પ્રતિ પ્રેમ થયો હોય એને યાદ કરો એટલે તમારી આંખમાં આંસુ આવે. સીધી વસ્તુ છે ને, જેની સાથે તમારો પ્રેમ હોય એને યાદ કરો તમારી આંખમાં આંસુ આવે. તો પ્રભુ સાથે જો પ્રીતિયોગ થઈ જાય એટલે આપોઆપ વૈરાગ જાગે છે. વૈરાગને માટે એક જ, એટલે આપણે ત્યાં ભાવ એક જ વાત કરી છે કે મનને પરમાત્મા સાથે જોડવાની રીત છે, જપ કરો. અને જેમ જેમ જપ કરશો, જપ એટલે શું? જપ એટલે વિચાર. જપનો અર્થ થાય વિચાર. બ્રહ્મ વિચાર, બ્રહ્મ વિચાર, ભગવાનનો વિચાર જ કર્યા કરો, પરમાત્માનો વિચાર કર્યા કરો. હવે એને માટે શું? તો કે રામ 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 રામ, સીતારામ સીતારામ, નારાયણ નારાયણ, કૃષ્ણ કૃષ્ણ, ગોવિંદ ગોવિંદ, જે નામમાં તમને નિષ્ઠા હોય તમે એ નામ જપ કરો, તમને એનો જ વિચાર આવે. નિરંતર ભગવાનના નામમાં જેને પોતાની મનોવૃત્તિ જોડી રાખી છે તો પછી એના મનમાં કોઈ વિચાર બીજો આવે જ નહીં, બ્રહ્મ વિચાર જ આવે. તો જપ એ વિચાર છે, અને એનો વિચાર કરતા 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 તમને પ્રભુમાં પ્રેમ થવા લાગશે. તમે જેના વિશે વિચારો ને ભાઈ, તમને એમાં પ્રેમ થઈ જાય. તો આ સાધનાની એક રીત છે. એટલે ભરદ્વાજજી કહે છે કે હે રામ, સબ સાધન મેરે સફલ હો ગએ, આજ મેને મેરી આંખોં સે આપકો દેખા પ્રભુ, અબ કૃપા કરકે મુઝે વરદાન દે દીજીએ કે નિજ પદ સરસિજ સહજ સનેહું, તમારા ચરણારવિંદમાં મને સહજ પ્રેમ રહે, કોશિશ ન કરવી પડે, સહજ રૂપે આપના ચરણોમાં મારો પ્રેમ રહે. કર્મ બચન મન છાડી છલું, જબ લગી જનુ ન તુમાર,
જબ લગ જનુ
ન તુમાર, તબ લગી સુખ સપને હું નહીં, કિએ કોટી ઉપચાર, કિએ કોટી ઉપચાર. જ્યાં સુધી મન વચન કર્મથી કપટ છોડી અને જીવ તમારો ન બને. ક્યાં કહા? કપટ છોડી. આપણા મનમાં કપટ ભર્યું છે એમ ગોસ્વામીજીને ખબર છે, કપટ જ છે નકરું, ખબર છે. કપટ તમારે છોડવું પડે. કપટ એટલે શું? કંગ પટવત આવૃણીતિ ઇતિ કપટ. આવૃણોતિ યાને આપણા હૃદયને ઢાંકી દે છે, યાને હૃદયમાં રહેલા બ્રહ્મને જે ઢાંકી આપે છે, બ્રહ્મ ઉપર આવરણ બનીને રહે છે, એને કપટ કહેવાય. અને ઈશ્વર સિવાય તમે જે કંઈ બીજી વાતો, બીજા કઈ ગુણદોષને તમે વિચારો અને એને આરોપિત કરો તમારા હૃદયમાં, એને કપટ કહેવાય છે. જેમ તમે કેમ કોઈ વસ્ત્ર ઢાંકીને સૂઈ જાઓ એટલે તમે બીજાને દેખાતા બંધ થઈ જાઓ, એમ કપટનું એક વસ્ત્ર એવું છે, કપટનું આવરણ એવું છે કે તમારા હૃદયમાં રહેલા બ્રહ્મને ઢાંકી દે છે.
તમારા હૃદયમાં રહેલા આત્માને કપટ ઢાંકી દે છે. કંગ એને બ્રહ્મ, કંગ પટવત. વસ્ત્ર ઢંકાઈ જાય છે એનું નામ કપટ છે. તો કપટનો સીધો અર્થ છે બીજાના દોષ જોવા, બીજાના ગુણોનો વિચાર કરવો, બીજા પ્રત્યે રાગ દ્વેષ કરવો, બીજા પ્રત્યે ભેદભાવ રાખવો, આ કપટના સ્વરૂપો છે. તો મન વચન કર્મથી કપટને છોડી અને જ્યાં સુધી વ્યક્તિ તમારું ન બને ત્યાં સુધી સ્વપ્નમાં એ કરોડ ઉપચાર કરશે, એ તમને પ્રાપ્ત નહીં કરે. સુનિ મુનિ બચન રામ સકુચાને, ભગવાન વચન સાંભળી સંકોચાયા છે. સંતો એમ કહે છે કે પ્રભુને સંકોચ કેમ થયો? તો ભગવાને સંકેત કરી દીધો કે દેખો, તમે મારી પાસે ઘણું બધું માગવાનું કહો છો કે મારું એની સામે કોઈ અસ્તિત્વ નથી. કોનો સંકેત કર્યો? રામને સંકોચ થયો છે. રામ એમ કહે છે કે મને આ તમારી વાતો સાંભળીને સંકોચ એટલા માટે થાય છે કે સાચો ભક્ત હજી તમારે જોવો હોય ને તો હજી તમને એનું દર્શન થશે. એટલે પ્રભુને સંકોચ થયો છે. કારણ કે બહુ પ્રશંસા કરે જ્યારે ભક્ત ભગવાનને, ત્યારે મોટે ભાગે ભગવાનને સંકોચ ન થાય. પરંતુ હજુ એક ભક્ત આવવાનો છે ત્યારે તમે મને ભૂલી જશો મહારાજ, કે ભક્તિ કોને કહેવાય, સાધન કોને કહેવાય, એ આપની સમજમાં આવશે. પ્રભુને સંકોચ થયો છે. સુની મુનિ બચન રામ સકુચાને, સુની મુનિ બચન રામ સકુચાને, ભાવ ભગતિ આનંદ અઘાને,
ભાવ ભગતિ આનંદ અગાને.
આ બાજુ અનેક સંતોનો ત્યાં નિવાસ છે. જેને જેને ખબર પડી બધા પધારે છે. પરસ્પર એકબીજાને વંદન કરતા બધા રાઘવ પાસે પહોંચે છે. પ્રયાગ નિવાસીઓ બધા પધાર્યા. બટુકો, તાપસો, મુનિ, સિદ્ધ, ઉદાસી ભરદ્વાજજીના આશ્રમમાં પધારે છે. દશરથ સુવન યાને રામજીનું દર્શન કરે છે. ભગવાન રામચંદ્ર સુંદરતાની સરાહના કરતા કરતા ત્યાંથી વિદાય લે છે. ભગવાન રાઘવે ત્યાં વિશ્રામ કર્યો છે. સવારમાં પ્રયાગમાં સ્નાન કરે છે. પ્રાતઃ પ્રયાગ નહાઈ, ચલે સહિત શ્રી લખનજન મુદિત મુનિ શિરુનાઈ. પ્રયાગરાજમાં ભગવાને સ્નાન કર્યું અને પછી મુનિવરને પ્રણામ કર્યા.